સૌરાષ્ટ્ર કલા કેન્દ્ર શેરી નંબર ચાર સાતના કોર્નરે મારું રહેવાનું. આપણે રાજકોટ શહેરની મધ્યમાં એક બાજુ સૌરાષ્ટ્ર કલા કેન્દ્ર સોસાયટી, એની બીજી બાજુ પ્રકાશ સોસાયટી, જ્યાં આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી સાહેબે રહીએ છે અત્યારે, એની વચ્ચે સૌરાષ્ટ્ર કલા કેન્દ્રના નામથી જ ઓળખાતી પરંતુ અઘાટમાં રહેલી ત્રણ શેરીઓ, શેરી નંબર ત્રણ, ચાર અને પાંચ, જેની અંદર લગભગ એકસો અઢાર કે ઓગણીસ મકાનો આવેલા છે, તે અઘાટમાં હોવાથી ઘણા સમય પહેલાંથી રજૂઆત કરેલી હતી કે ભાઈ આને અશાંત ધારામાં લઈ લેવામાં આવે. અશાંત ધારાના જે તે કાયદા કાનૂન નક્કી થયેલા છે તેને અત્યારે ફોલો કરવા માટે પણ સોસાયટીના રહીશો ભેગા થયા છે કે અત્યારથી જ એને ફોલો કરી રહ્યા છીએ, તો બીજા કોઈએ ત્યાં મકાન લેવું નહીં, અશાંત ધારામાં ના આવતા હોય એવી કોઈ પણ ધર્મના લોકોએ, અને કોઈએ વેચાણ પણ કરવું નહીં. જો જેણે વેચાણ એકાદું થયેલું હતું તો એણે અમે બધા સાથે મળી અને એ સોદો કેન્સલ કરાવેલો છે, જેથી ભવિષ્યમાં આ થાય નહીં. એ બાબતે અશાંત ધારો જલ્દીથી લાગુ થાય એના માટે અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. ત્યાં સોસાયટીમાં સાંજે સવારે ખૂબ શાંતિથી બધા પ્રસંગો ઉજવાય છે, શાંતિથી લોકો રહે છે. ભવિષ્યમાં કોઈ શાંતિ ડહોળાય નહીં એની પૂર્વ તૈયારી માટે અમે અહીંયા આવીએ છીએ.